આ તરફ મોરબી મહાનગરપાલિકા બહાર કોંગ્રેસનો આક્રમક વિરોધ. કાર્યકર્તાઓએ મહાનગરપાલિકાનો ઘેરાવ કર્યો છે. પૂર્વ MLA લલિત કગથરાની આગેવાનીમાં વિરોધ પ્રદર્શન યોજાયો. જ્યાં બિલકુલ આપને જણાવી દઉં કે પોલીસ અને કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણના દ્રશ્યો સામે આવ્યા છે. ચીમકી બાદ પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો, તો કેટલાક કાર્યકરોએ દરવાજા પર ચડીને વિરોધ કર્યો હોવાના દ્રશ્યો હાલ સામે આવ્યા છે. વિરોધ દરમિયાન મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ અને આગેવાનોની ઉપસ્થિતિ જોવા મળી હતી. આ મામલે વધુ માહિતી આપવા માટે મારા સંવાદદાતા રફીક અજમેરી ફોન લાઈનથી જોડાઈ ચૂક્યા છે. રફીકજી, મોરબી મહાનગરપાલિકા બહાર કોંગ્રેસનો અત્યારે આક્રમક વિરોધ જોવા મળી રહ્યો છે, શું છે સમગ્ર હકીકત?
બિલકુલ, થોડા થોડા સમયથી મોરબીની અંદર રોડ રસ્તાને લઈને લોકોમાં એક જાતનો આક્રોશ જોવા મળી રહ્યો હતો. લોકો દ્વારા રોડ રસ્તા ચક્કાજામ કરવામાં આવતા હતા. તેને લઈને કોંગ્રેસે સોમવારે 11 વાગે મહાપાલિકા મનપાનો ઘેરાવ કરવાની એક જાહેરાત કરી હતી અને તે જાહેરાતને લઈને આજે જ્યારે કોંગ્રેસ દ્વારા મનપાની ઘેરાવ કરવા ગયા હતા એ દરમિયાન પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને ઘેરાવ પહેલા જ મનપા દ્વારા મનપાના જે ગેટ છે ગેટ બંધ કરી દેવામાં આવ્યો હતો અને તેને તાળાબંધી કરી દેવામાં આવી હતી.
જી બિલકુલથી મહાનગરપાલિકાનો ઘેરાવ કરવામાં આવ્યો છે, સાથે સાથે પૂર્વ MLA લલિત કગથરાની આગેવાનીમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. સાથે જે દ્રશ્યો સામે આવ્યા છે પોલીસ અને કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણના, તેના સંદર્ભે અપડેટ આપશો?
જી બિલકુલ, જણાવી દઉં કે જ્યારે કોંગ્રેસ દ્વારા જે મનપાનો ઘેરાવ કરવામાં આવી રહ્યો હતો ત્યારે પોલીસ દ્વારા કોંગ્રેસના આગેવાનોને રોકવામાં આવી રહ્યા હતા. ત્યારે કોંગ્રેસના જે કાર્યકર્તાઓ હતા તે મનપાના ગેટ ચડી અને અંદર જવાનો પ્રયાસ કરી રહ્યા હતા. ત્યારે પોલીસ અને કોંગ્રેસ કાર્યકર્તાઓ વચ્ચે એક ઘર્ષણ જેવા દ્રશ્યો જોવા મળી રહ્યા હતા.
મહાનગરપાલિકા બહાર જે કોંગ્રેસ કાર્યકર્તાઓ અને આગેવાનો આક્રમક વિરોધ કરી રહ્યા છે, તેઓ દ્વારા કેવા પ્રકારની ચોક્કસ માંગણીઓ અત્યારે કરવામાં આવી રહી છે રફીકજી?
જે મોરબીના જે પ્રશ્નો છે, જે રોડ રસ્તા, જે વર્ષોથી મોરબીના રોડ રસ્તાના જે પ્રશ્નો છે તેને લઈને મોરબીના જે પ્રજાજનો છે તેમાં ક્યાંક ને ક્યાંક આક્રોશ જોવા મળી રહ્યો હતો અને મોરબીમાં ઠેર ઠેર ચક્કાજામ પ્રજા દ્વારા કરવામાં આવ્યા હતા. તેને લઈને કોંગ્રેસે આજે આ એક મનપાનો એક ઘેરાવ કર્યો હતો.
જી બિલકુલથી જે કોંગ્રેસના કાર્યકર્તાઓ અને આગેવાનો દ્વારા મહાનગરપાલિકા બહાર વિરોધ કરવામાં આવી રહ્યો છે, તે બાદ મહાનગરપાલિકા દ્વારા કોઈપણ પ્રકારના પગલાં લેવાયા છે કે કેમ કાર્યકર્તાઓ વિરુદ્ધ?
જી બિલકુલ, પોલીસ દ્વારા જે કોંગ્રેસના કાર્યકર્તા હતા તેની અટકાયત પણ કરવામાં આવી છે. અને કોંગ્રેસ દ્વારા તેમ કહેવામાં આવતું હતું કે મહાપાલિકાના કમિશનર બહાર નીકળે અને અમારી આ રજૂઆત સાંભળે તેવો એ લોકોનો આગ્રહ હતી.
જી રફીકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. મોરબી મહાનગરપાલિકા બહાર કોંગ્રેસનો આક્રમક વિરોધ. કોંગ્રેસ કાર્યકર્તાઓએ મહાનગરપાલિકાનો ઘેરાવ કર્યો છે. પૂર્વ એમએલએ લલિત કગથરાની આગેવાનીમાં વિરોધ પ્રદર્શન યોજાયો છે, તો પોલીસ અને કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણના દ્રશ્યો પણ હાલ સામે આવ્યા. જણાવવા માંગીશ કે ચીમકી બાદ પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો, તો કેટલાક કાર્યકરોએ દરવાજા પર ચઢી વિરોધ કર્યો હતો.